નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વેલ, અત્યારે અગર આપણે રિસેન્ટલી અલગ અલગ સાયબર ક્રાઇમ વિશેની વાત કરીએ તો practically the thing is that કે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એક અલગ મેન્ટાલિટીથી ચાલતા હોય છે. પ્રેક્ટિકલી એમની પાસે એમનો એક અલગ લેપટોપ હોય છે કે જેમાં તેઓ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરે છે અને સાથે સાથે જે ફોન એ લોકો યુઝ કરતા હોય છે, that is kind of a ડબ્બા ફોન, એટલે જે જૂના જમાનામાં આપણા કીપેડ ફોન્સ આવતા હતા તે યુઝ કરે છે. સી, ઘણા બધા લોકોને એવું લાગતું હોય છે કે આનાથી એમને સેફટી મળી જાય છે. નો ડાઉટ, કમ્પેરેટિવલી આ એક સેફર ઓપ્શન છે, બટ રિસેન્ટલી અત્યારે જે એક એક્ઝામ્પલ થયો તે હું તમને કેસ રૂપમાં કહેવા માંગીશ કે જેમાં એક વ્યક્તિ એરપોર્ટ પર હતું, he was using the ડબ્બા ફોન, ધો એ ટેક ટેકનિકલી અપડેટેડ હતો અને એમના જે બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ હતા તે તેઓ પોતાના લેપટોપથી કરતા હતા. હવે એમને એરપોર્ટ ઉપર કોઈ એક લેડી મળે છે અને એરપોર્ટ ઉપર શી રિક્વેસ્ટ હિમ કે ભાઈ, એમને એક કોલ કરવો છે એમના ઘરે, એટલે એ એમનો જે ડબ્બા ફોન છે, that is keypad phone, તે લેડીને આપે છે. એ લેડી એમની સામે એ ફોન લે છે, એ ફોન ઉપરથી અમુક ફોન કોલ્સ કરે છે અને ફોન કોલમાં એમની સામે જ વાત કરીને એ ફોન એમને પરત આપી દે છે. વેલ, આ બધો સિનેરિયો થયા પછી ધીરે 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 આ જે વ્યક્તિ છે તેમના અકાઉન્ટમાંથી મોટા મોટા ગેપ્સ જે છે કે in the form of monetary loss તે એમના અકાઉન્ટમાં દેખાવા માંડે છે. ધીરે ધીરે એમને રિયલાઇઝ થાય છે કે without doing anything from his own part એમના અકાઉન્ટમાંથી થોડા થોડા બેલેન્સ જે છે તે ડાયવર્ટ થાય છે અને ટ્રાન્સફર થાય છે. આમાં એ વધુ ઇન્વેસ્ટિગેશન, પહેલાં તો એ કમ્પ્લેન કરે છે, ત્યારબાદ જ્યારે ઇન્વેસ્ટિગેશન આમાં કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે એમના બિહાફ પર અમુક ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. Well, the actual scenario was કે ઘણી બધી ફેરી લોકોને એવું લાગે છે કે કીપેડ ફોન છે એટલે તેઓ સુરક્ષિત છે, but it is not the case, કારણ કે તમારા કોઈ બી બેંક એકાઉન્ટ હોય કે કોઈ બી વસ્તુ હોય, તેમને ખોલવાની જે ચાવી છે, that is not your smartphone. Smartphone can make you more vulnerable, but આજે ચાવીની અગર આપણે વાત કરીએ તો that is your SIM card. SIM card is always associated with your specific account અને સિમ કાર્ડમાં જે ખૂબીની અગર આપણે વાત કરીએ તો એ કોઈ બી ટાઈપના ફોનમાં તમે એને રન કરી શકો છો. It could be a keypad phone or a smartphone. એક ફેરી તમે સિમ કાર્ડ જે છે તે તમારા કોઈ બી ફોનમાં જ્યારે ઇનિશિએટ કરો છો, પછી કોઈ વ્યક્તિ અમુક કોડ્સ એનામાં ડાયલ કરે છે તો અલગ અલગ ટાઈપના કોડ્સ છે જેનાથી એ બેકગ્રાઉન્ડમાં એ કોડ્સને રન કરાવી શકે છે, તમારા કોલ્સ કશે ડાયવર્ટ થઈ શકે છે, તમારા એસએમએસ કશે ડાયવર્ટ થઈ શકે છે, ઇવન આપણે એમ કહી શકીએ કે તમારા વોટ્સઅપ જે છે તે પણ કશે ને કશે ડાયવર્ટ થઈ શકે છે. So there are n number of possibilities જે વર્ક ઓન થઈ શકે છે on the basis of this scenario. આ વસ્તુ માટે એક તમને વસ્તુ હું કહેવા માંગીશ કે એક કોડ છે જેનાથી તમે ચેક કરી શકો છો કે જે બી તમારો ફોન છે તેની અંદર શું કોઈ કે મેન્યુપ્યુલેટિવલી આવા કોડ્સ ડાયલ તો નથી કરી દીધા. તો તેના માટેનો જે કોડ છે that is star hash sixty two hash. આ નંબર ડાયલ કરીને તમે જેવો કોલ કરશો એટલે તમે જોઈ શકશો કે તમારા ફોન, એસએમએસ, ઇવન આપણે એમ કહીએ કે વોટ્સએપ, એ બધી કઈ કઈ જગ્યાએ ફોરવર્ડ થાય છે કે નથી થતો. અગર એ કશે ફોરવર્ડ થતા હશે તો એ નંબર બી તમને રિફ્લેક્ટ થઈ જશે કે કયા નંબર પર ફોરવર્ડ થાય છે. એક ફેરી અગર એ વસ્તુ ફોરવર્ડ થતું હોય તો તમને પેનિક થવાની જરૂર નથી. એના માટે hash hash double zero two hash આ જે કોડ છે તમને એ ડાયલ કરવાનો છે, જેનાથી આ વસ્તુ ઇરેઝ થઈ જશે. અગર પછી બી આ ઇરેઝ નથી થતી તો પછી તમને મેન્યુઅલી તમારા કોલ સેટિંગમાં જઈને આ જે ફીચર છે તેને ડિસેબલ કરવું પડશે. So this was the whole scenario with relation to call forwarding cyber crime cases. Thank you.